સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે. ને આપણી આવે ગાં ફરીથી અથાણાની સિઝનમાં. તો અથાણાની સિઝનમાં આપણી બધુંય એકદમ ઓરિજિનલ સિંગ તેલ અને ઓરિજિનલ એને કે કેસર કેરી. તો કેસર કેરી છે આ ફ્રેશ એકદમ, જુઓ તમે. આ રીતે આપણે આંબા રાખ્યા એક બે. જો આ કેસર કેરી છે, નાનું અથાણું આપણે બનાવીએ. ને આપણે તાજે તાજા જો ગુંદા છે, એકદમ સરસ, જો પાંદડાવાળા ગુંદા છે. તો એ ગુંદા છે, આ કેરી છે, અને આપણે આ બોરેલું છે ખાટા પાણીમાં ગાજર અને ગુંદા. ને એ આપણી અથાણું બનાવવાની રીત છે. તો આ છે ગોળ, માપ સાઈઝ બધું હું તમને આપા. આ ગોળ છે, આ આપણું અથાણું ભેરવેલું છે, આ એના મસાલા છે, બધાય મસાલા છે. આપણી એ મસાલો મિક્સ કરીને આપણી લાઈવ આપણી સિંગ તેલમાં અથાણું આપણી બનાવવાનું છે ને આપણી વઘારવાનું પણ છે. તો આપણે મુરબો પણ બનાવીએ સૂકા મેવાવાળો. જો આ કાજુની બરણી છે, આ કાજુ છે, તો આપણે આ મુરબામાં દ્રાક્ષ ને કાજુ બધું નાખીએ. ને આ આપણું બનાવેલું અથાણું છે ઓર્ડરનું. જુઓ તમે કેટલું લાલ છે જો. એટલે આપણી એકદમ ઓરિજિનલ સિંગ તેલમાં બનાવીએ. જુઓ, આ સિંગ તેલમાં છે. આ ઓર્ડરના બધાય અથાણા આપણી ઓર્ડરના છે. તો આવી રીતે આપણી પેક કરે કરીને ઓર્ડર કરીએ બધાને. એ હા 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 હા. તો આ રીતે છે ને આપણી અથાણા બનાવીએ ઓર્ડરથી, કારણ કે ઘણો બધો ઓર્ડર છે, આમાં પુગાતું ને તેટલો ઓર્ડર છે. તો જે ઓર્ડર આપે ને એના એકદમ આપણે સરસ લાલ અને કાશ્મીરી રેશમ પટો મરચું બધુંય આપણી દરાવીએ, એકદમ ચોખાઈએથી બનાવીએ, કારણ કે ફૂલ ચોખાઈ છે. તમને આમાં ખબર હશે કે એકદમ ઓર્ગેનિક ગાજર આમાં નાખીએ, ગુંદા, કેરી, આ મસાલો, આ ગોળ, આ બધાય આપણા બધા પાર્સલના છે. આ સૂકો મેવાવાળું ડ્રાયફ્રૂટવાળું આપણે મુરબો પણ બનાવીએ. તો આપણા આથણામાં કોઈ પણ ભેળસેળ ને તો આપણી ભેળસેળ વગરના બનાવીએ ને આપણે એક વર્ષની ગેરંટી છે. એક વર્ષ સુધી આપણે મુરબો પણ ન બગડે. બહાર ફ્રીજમાં નહીં મૂકવાનો, બહાર મૂકો તો એક વર્ષ મુરબો પણ ન બગડે અને અથાણું પણ આપણું બગડે નહીં. આપણે દર વર્ષે બનાવીએ છીએ. તો આવી રીતે જો અમે અથાણા બનાવીએ, ચોખાઈથી બનાવીએ, ઓરિજિનલ વસ્તુ વાપરીએ, તો કોઈ 50 રૂપિયા સામું ન જોતા, પણ ઓરિજિનલ વસ્તુ વાપરીએ અને આપણે જવાબદારી પણ આપીએ. માણસને એમ થાય કે વા સસ્તું છે, સસ્તા હાંભું ન જોવો, સારી વસ્તુ ખાવ, 50 રૂપિયા હાટું થઈને આખું વરસ ન બગડે તમારું, એ માટે. તો આપણી જો બધી વરિયાળી, ધાણાના કુરિયા, રાઈના કુરિયા, મેથીના કુરિયા એ એકદમ સરસ આપણે ઘરે બનાવીએ અને ઓરિજિનલ ભીલીનો ગોળ, ઢીલો ગોળ પણ નથી વાપરતા અને સરસ આપણે હાથેથી જ ભાંગીને, કોઈ મશીન કે કોઈ વસ્તુ નથી, આપણે હાથેથી જ જો આ ટોપમાં આપણે વઘાર કરી હાથેથી જ બનાવીએ બધું ને હાથેથી જ હલાવીએ ચમચાથી, એ રીતે બનાવીએ હે. કોઈ મશીનથી કે કોઈ કેમિકલ પ્રેઝિવિટી કોઈ આપણે નાખતા નથી. આપણે ઓરિજિનલ જે મોરના ડોહા જે અથાણું બનાવતા હતા, જે રાઈના, ધાણાના, મેથીના, વરિયાળી, કુરિયા બધું નાખેલી, એ જ રીતે દેશી અથાણું આપણે બનાવીએ મોરના ખાતા એ. તો એ જ રીતે હું બનાવવા. તો જો કોઈની ટેસ્ટ કરવો હોય કે કોઈને ખાવું હોય કે કોઈને ઓર્ડર દેવો હોય તો આપણે 2 દી પહેલાં ઓર્ડર આપજો. આપણે રોજે રોજ અથાણું બનાવીએ અને રોજે રોજ તાજે તાજું બનાવીએ અને ફ્રેશ અથાણું બનાવીએ. તો લાઈવ પણ તમને જો હું વિડીયો બતાવવા કે હું કઈ રીતે બતાવવા, કેવું ચોખ્ખું છે એ બધું, તો તમારે છે ને આવી રીતે કોઈને ઓર્ડર દેવો હોય તો વહેલા તે પહેલાં ઓર્ડર દેજો. એક વખત ઓછામાં દેજો, કિલામાં દેજો ને પછી વધારે દેજો ખાઈને, એટલે આપણી જવાબદારી છે. તો સારું, તો જો આ રીતે હું બનાવવા, જો કોઈને જોતું હોય તો વહેલાસર જે વહેલા તે પહેલાં ઓર્ડર કરજો ને રે ન જાતા કોઈ પણ. આમાં નંબર પણ તમને આપી દી હું કે કયા નંબરમાં ફોન કરવો રોજ રોજ. તો જો આપણી આમાં રાઈના કુરિયા, ધાણાના કુરિયા, મેથીના કુરિયા અને વરિયાળી અને હળદર, મીઠું ને હિંગ, હિંગ ઉપર રાખી દેવાની. જો આ હિંગ છે એને માથે આપણે ઓરિજિનલ સિંગ તેલ ગરમ કરે નાખવાનું છે. તો હું તમને એ પણ બતાવવા કે આ રીતે આપણી મસાલો વઘારવાનો છે. જો આ રીતે આપણી મસાલો વઘારવાનો છે. હાલો, તો જો આપણો મસાલો છે ને એ વઘારાઈ ગયો. જો આ બધાય ખાટી કેરીના વઘાર્યા, ગુંદાનો વઘાર્યો ને આ ગોળ કેરીનો વઘાર્યો ને એવા આપણે આ ઠંડો થઈ ગયો એટલે એવા આપણે આમાં છે ને મરચું લાલ ભેરવે દેવાનું છે. તો આપણી ઓરિજિનલ કાશ્મીરી અને રેશમ પટ્ટો મરચું નાખીએ. જો તમને લાઈવ બતાવે હગીએ. જો.
કાશ્મીરી મરચું છે, ફૂલ એકદમ જવાબદારીવાળું ઘરે દરાવેલું રેશમ પટ્ટો મરચું. આ રીતે આપણે જોઈએ એટલું મરચું નાખી દીધું ને આ મરચું નાખે આમાં જોતું પૂરતું આમાં મરચું નાખવાનું છે. ને મસાલો હાવ ઠંડો થઈ ગયો ને, ઠંડો થઈ જાય પછી આપણી લાલ મરચું ભેરવવાનું છે. જો આ દળાવેલું લાલ મરચું છે બધું, આ તીખેરું છે, સેવલું છે, મોરું છે, એટલે ઘણા માણસને તીખું જોતું હોય, ઘણા એની મોરું પણ જોતું હોય, એટલે એ રીતે આપણે બનાવીએ. જો કલર જો કેવો સરસ લાલ આવે ગો. ને એ આમાં છે ને ગોળ નાખવાનો છે આપણે, આ ભીલીનો ગોળ, આપણે આ ભીલીનો ગોળ આમાં ઠંડુ થઈ ગયું એટલે આમાં ભીલીનો ગોળ નાખી દેવાનો છે. ને પછી આમાં આપણી ગાજરના ખોખડા, કેરીના બટકા અને ગુંદા, ત્રણેય વસ્તુ આપણે આમાં મિક્સ કરી દેવાની છે. અને આપણે જેટલા કિલો હોય એટલું, જેટલું આપણી ગળ્યું ફાવતું હોય આપણી એ રીતે આપણી ગોળ નાખવાનો છે. તો આમાં ગોળ જ નખાય ભીલીનો, આમાં ખાંડ માંડ કંઈ હાલે નહીં. ખાંડ છે ને એમાં પાણી થાય, એટલે ખાંડ ન નખાય, આપણી ગોળ જ નખાય ભીલીનો. અને જો તડકો છાંયો હોય ને તો ઢીલો ગોળ હાલે, બાકી આમાં ભીલીનો ગોળ હાલે. તો ભીલીનો ગોળ નાખે ને આપણી અથાણું એકદમ સરસ વ્યવસ્થિત અને ચોખ્ખા હાથથી ને ચોખ્ખી વસ્તુ બધી ને બધી સાફસૂફ કરેલી વસ્તુ છે. ધાણાના કુરિયા, રાઈના કુરિયા, વરિયાળી બધી કમ્પ્લીટ તૈયાર કરે કરીને અમે ભરી દીધી અને લાઈવ આપણી બતાવી દીધું અથાણું. તો બધાય મેં આ બનાવ્યું ને એ બધાએ જોયું કે કઈ રીતે બેન વઘારે. તો આમાં recipe પણ આપા જો કોઈની શીખવું હોય ને તો આમાં તમે જોવેલી એટલે તમને અથાણું આવડે જાય. ને વરહદી આ રીતે જો બનાવો ને તો વરહદી આપણું અથાણું બગડતું ને. તો આ રીતે આપણે અથાણું બનાવી શકીએ. ને જો કોઈની પણ જોતું હોય ને તો અમે કુરિયર પણ કરી દઈએ, ગમે ત્યાં હોય તોય પણ અમે કુરિયર કરીએ અને જ્યાં જોતું હોય ત્યાં ઓર્ડરથી પહોંચાડીએ. જો અમે તો બધે Surat, Vapi, Valsad, Mahuva, Rajkot, Jamnagar, Bhavnagar, UK, Israel, Dubai, Canada બધે આપણું અથાણું જાય. ને હું તમને બધાય જ્યાં જાય ને ત્યાં હું તમને બતાવી કે કેટલી કેટલી જગ્યાએ મારું અથાણું કુરિયર થાય. તો આવું તો અમે 2-3 વર્ષ થયા બનાવીએ. સારું, તો જો આ રીતે હું બધું બનાવવાનું, આ રીતે મેં recipe તમને આમાં બતાવી. તો જો તમને recipe મારી કોઈ પણ ગમી હોય અથાણાની તો મારા વિડીયાને લાઇક, શેરની સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો, તો આવા અવારનવાર તમને વિડીયા જોવા મળે.